આ તરફ અંકલેશ્વરની જો વાત કરીએ તો શહેરમાં પાર્ક કરેલી ઇકો કારમાંથી સાયલેન્સર ચોરી કરનાર બે શખ્સોની ભરૂચ એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ શરૂ કરાઈ. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે મીઠા ફેક્ટરી પાછળ ચોકડી નજીક એક ઇસમ સાયલેન્સરમાંથી મળતી માટી વેચવા માટે શંકાસ્પદ રીતે ફરતો હોય તેવું જાણવા મળ્યું. બાતમી હકીકતના આધારે પોલીસે પ્રિન્સ સિંહ અને અજય વિશ્વકર્માની અટકાયત કરી છે. એલસીબીની ટીમે બંને આરોપીઓને વધુ કાર્યવાહી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હવાલે કર્યા છે અને આગળની વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓની ધરપકડ કરીને આગળની વધુ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ભરૂચના અંકલેશ્વર ખાતેથી સમાચાર, સાયલેન્સરની ચોરી કરતા બે આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે. જણાવવા માંગીશ કે બાતમી હકીકતના આધારે એલસીબીની ટીમ દ્વારા વધુ એક વખત સફળ કામગીરીને અંજામ અપાયો છે. સાથે સાથે ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, દરમિયાન બાતમી મળી હતી કે મીઠા ફેક્ટરી પાછળ ચોકડી પાસે એક ઇસમ સાયલેન્સરમાંથી મળતી માટી વેચવા માટે શંકાસ્પદ રીતે ફરતો હોય તેવું જાણવા મળ્યું. બાતમીના આધારે પોલીસે પ્રિન્સ સિંહ અને અજય વિશ્વકર્માની કરી છે ધરપકડ. એલસીબીની ટીમે બંને આરોપીઓને વધુ કાર્યવાહી માટે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હવાલે કર્યા છે અને આગળની વધુ તપાસ હાથ ધરી છે.